સૌથી પહેલા તો આ આખી ચૂંટણીને કઈ દિશામાં બેસીને જોઈએ છે એ મહત્વનું છે. મનોવિજ્ઞાનમાં ભણવામાં એવું આવે છે કે ભાઈ, તમે કયા દ્રષ્ટિકોણથી વિચારો છો એ પ્રમાણે બધું લાગે. ચૂંટણી તો હું હાર્યો છું, પણ પહેલા જ દિવસે ચૂંટણીનું કાઉન્ટિંગ લગભગ પોણું પહોંચેલું અને મને એવો ખ્યાલ આવી ગયો કે હવે હું જીતવાનો નથી. અને એ સમયે ટીવી વાળા આવ્યા અને મારી સામે આમ માઇક રાખ્યું, મને હિન્દીમાં પૂછ્યું, હિન્દી ચેનલના હતા, એ વિડીયો બધાય જોયો હશે. એટલે મને કે તમે આજ બહુ દુખી હશો ને, કેમ? મેં કીધું કેમ, આ કોઈની કાણ આવી છે, કોઈ ગુજરી ગયું છે, દુખી શું કામ થવાનું છે? પહેલો જ સવાલ એને, પહેલો જ મીડિયા વાળો જે મને આમાં મળ્યો કે બહુ દુખી હો ગયા આપ. મેં કીધું શું કામ, આ કોઈ મરી ગયું છે, દુખી શું કામ થવાનું છે? નહીં, મને કે આ રીતનું રિઝલ્ટ આવ્યું. તો મેં કીધું તમે જવાબ આપો કે 2017માં કેટલા ધારાસભ્યો હતા ને એમાંથી ઓછા થઈને ખાલી 5 થઈ ગયા હતા, કેટલા ને એમાંથી ઓછા થઈ ગયા આપણા? તો કે ના, એવું નથી. તો મેં કીધું શું કામ દુખી કરો છો ગામને? જોવાની દ્રષ્ટિ તમારે રાખવી પડશે કે ભાઈ ગ્લાસ ભરેલો જોવો છે કે ખાલી જોવો છે? અડધો ભર્યો છે ને અડધો ખાલી છે. હવે આપણે કયો જોવો છે? ખાલી છે એમાં જોવું છે કે ભરેલો છે એમાં જોવું છે? તો ગ્લાસ ભર્યો છે. ગુજરાતમાં ભૂતકાળમાં માનની પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાએ, માનની પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહજીએ, માનની પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈએ બધાએ પ્રયત્નો કર્યા. 12% નહીં, 2% મત નથી મળ્યા કોઈને. આપણી પાર્ટીમાં કોઈ પૂર્વ ગૃહમંત્રી નથી, પૂર્વ મંત્રી કાંઈ પૂર્વ નથી, બધા તાજે તાજા છે ને 13% મત લઈ આવ્યા. અહીંયા કોઈ પૂર્વ નેતા નથી, બધા ફ્રેશે ફ્રેશ, તાજે તાજા. રાજુભાઈની પહેલી પાર્ટી તાજે તાજા ચૂંટણી, જીવનની પહેલી ચૂંટણી આપમાંથી. હું મારા જીવનની પહેલી ચૂંટણી આપમાંથી, ઈશુદાનભાઈ જીવનની પહેલી ચૂંટણી આપમાંથી, મનોજભાઈ જીવનની પહેલી ચૂંટણી આપમાંથી, તમારામાંથી કેટલાય લોકો જીવનની પહેલી ચૂંટણી આપમાં જ લડ્યા. તાજે તાજા લોકો આવ્યા, નવે નવા આવ્યા, 13% વોટ લઈને આવ્યા, છતાંય આપણે અહીંયા ગમનો માહોલ. હવે આને જોવાનું કેવી રીતે? આપણા કરતા વધુ દુખી ભાજપ વાળા છે. પહેલી વખતમાં 13% લઈ ગયા એટલે આવતી વખતે વારો પાડી દેવાના. આપણી કરતા વધુ દુખી એ છે. છતાં આપણને એમ થાય છે કે હારું, આપણી હારે જ આવું કંઈક થઈ ગયું છે. આટલી બધી સીટો ગુજરાતના ઇતિહાસમાં ન હોય એટલી આવ્યા પછી ઉજવણી નથી કરતા, અંદરથી ફફડેલા છે કે મારું બેટું આ ગમે ત્યારે હલી જાય. ઉજવણી નથી કરતા, નહીતર તો આ જાલ્યા નો રહે. 3 મહિના સુધી આપણા ગેટ સામે ફટાકડા ફોડે એમ છે. અંદરથી ખબર છે કે ફટાકડા ફોડાય એવી જીત નથી. આ લોઢાની સોનાની થાળીમાં લોઢાનો ખીલો બીજી વાર આવી ગયો છે.